નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. રાહુલ ગાંધીના સંસદમાં નિવેદનના વિરોધમાં અમદાવાદમાં કોંગ્રેસ ઓફિસે દેખાવ સમયે થયેલા ઘર્ષણના મામલે ધરપકડનો દોર શરૂ થઈ ગયો છે. પોલીસે કોંગ્રેસના 5 કાર્યકર્તાઓની ધરપકડ કરી છે અને તેમને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા છે. અમદાવાદ શહેર પ્રવક્તા સંજય બ્રહ્મભટ્ટની ધરપકડ કરવામાં આવી છે. સંજય બ્રહ્મભટ્ટના પત્ની પદ્માબેન બ્રહ્મભટ્ટ ઇન્ડિયા કોલોની વોર્ડના કોર્પોરેટર પણ છે. આ સિવાય નારણપુરા વોર્ડ પ્રમુખ મનીષ ઠાકોર, અમદાવાદ શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ મુકેશ દંતાણી, કોંગ્રેસ કાર્યકર્તા વિમલ કંસારાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય એનએસયુઆઈ પ્રવક્તા હર્ષ પરમારની ધરપકડ કરાઈ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, જે જે લોકોની અટકાયત કરવામાં આવી છે તેમાંથી કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા છે, તેમના જે વોર્ડના અધિકારી પણ તેઓ રહી ચૂક્યા છે. અત્યાર સુધી કેટલાની ધરપકડ કરવામાં આવી, અત્યારની લેટેસ્ટ અપડેટ શું છે?
જી, ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો ગઈકાલે જે કોંગ્રેસ ઓફિસ ખાતે પથ્થરમારાની જે ઘટના બની હતી, ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા હતા, ત્યાં પથ્થરમારો કરવામાં આવે છે, તેમજ તેમને એલિસબ્રિજ પોલીસ દ્વારા જે છે તે ગુનો નોંધવામાં આવે છે. તો વાત કરવામાં આવે છે જે આપણે સીધા દ્રશ્યો એલિસબ્રિજ પોલીસ સ્ટેશનના બતાવવાનો પ્રયત્ન કરીશું કે ત્યાં એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે કોંગ્રેસના જે 5 કાર્યકર્તાઓ છે, 5 નેતાઓ છે, તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. તેમાં વાત કરવામાં આવે તો સંજય બ્રહ્મભટ્ટ જે અમદાવાદ શહેરના પ્રવક્તા છે તેમની ધરપકડ કરવામાં આવી છે. પછી કોંગ્રેસના જે નારાયણપુરા વોર્ડના પ્રમુખ છે મનીષ ઠાકોર, તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. મુકેશ દંતાણીની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે જ કોંગ્રેસના કાર્યકર્તા વિમલ કંસારા અને એનએસયુઆઈના પ્રવક્તા હર્ષ પરમારની પણ ધરપકડ કરવામાં આવી છે. એટલે કે નવી જે કાયદાની જોગવાઈઓ છે, નવી ભારતીય ન્યાય સંહિતા છે, તેના મુજબ આ તમામે તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. તેમાં વાત કરવામાં આવે તો ભારતીય ન્યાય સંહિતાની કલમ 189(2) મુજબ, એટલે કે 189(2) ની કલમ કહેવા માંગે છે કે કાયદા વિરુદ્ધની મંડળીના સભ્ય હોવાની બાબતે આ કલમ દર્શાવે છે. તો સાથે જ 191(2) ની કલમ જે છે તે દર્શાવે છે કે હુલ્લડ કરવા માટેની શિક્ષાની જોગવાઈ છે તે તેમાં કરવામાં આવી છે. તો સાથે કલમ 190 હેઠળ જે છે કાયદાની ઓરિજિનલ મંડળીનો દરેક સભ્ય સામાન્ય ઉદ્દેશ બહાર પાડવા માટે ગુના માટે દોષિત ઠરે છે તેવો પણ આ કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે. તો સાથે જ 125 બી જે બીજાઓની જિંદગી અથવા શારીરિક સલામતીને જોખમમાં મુકાય એવું કૃત્ય અથવા મહાવ્યથા કરવા માટેની જોગવાઈ દર્શાવવામાં આવી છે. તો સાથે જ 191 ટપલો 3ની કલમ છે જે ભારતીય ન્યાય સંહિતાની, તેની અંદર પ્રાણઘાતક હથિયારો તરીકે થઈને હુલ્લડ કરવા બાબતની જે કલમ છે તે આ 5 જે કાર્યકર્તાઓ જે કોંગ્રેસના તેની ઉપર લગાવવામાં આવી છે. બીજી કલમ છે તે 121 ટપલો 2 રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા અને શુભેચ્છાપૂર્વક મહાવ્યથા કરવા બાબતની જે કલમ છે તે આની અંદર જોડવામાં આવી છે. તે પાંચે પાંચ કાર્યકર્તાઓની છે તે ધરપકડ કરી દેવામાં આવી છે અને તે પાંચે પાંચ કાર્યકર્તાઓ અત્યારે હાલ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના લોકઅપની અંદર બંધ જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે ઇન્વેસ્ટિગેશન ઓફિસર બપોર બાદ જો મેટ્રોપોલિટન કોર્ટની અંદર રજૂ કરે તો નવાઈ નહીં, તો બપોર બાદ જે નવા કાયદા મુજબ જે આરોપીઓ છે તેમને મેટ્રોપોલિટન કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. આરોપી ના કહી શકાય, પરંતુ તેમની પર અત્યારે હાલ ગુનો નોંધાયો છે એટલે તેમને આરોપી સંબોધવામાં આવશે. અને જે પાંચે પાંચ છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના નેતાઓ છે. હજી સુધી ભાજપના કોઈ નેતાની કે કાર્યકર્તાની અટકાયત કે ધરપકડ નથી કરવામાં આવી. ફક્ત કોંગ્રેસના પાંચ જેટલા નેતાની.
પણ ધવલ, મુદ્દો એ જ છે કે જો આમને સામને બંને પક્ષ હતું તો પછી ફક્ત કોંગ્રેસના જ કાર્યકર્તાઓની શા માટે અટકાયત? બીજો પ્રશ્ન એ પણ છે કે જે પોલીસકર્મીની ઈજા પહોંચી હતી તેને લઈને શું અપડેટ છે? સાથે એ વાત હર્ષ પરમાર છે, મોટા મોટા પ્રવક્તાઓને નેતાઓની અટકાયતની જે વિગતો સામે આવી, શું કોઈ કોંગ્રેસના મોટા ગજાના નેતા ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા? અત્યારે હાલ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનની બહાર કોઈ પણ કાર્યકર્તાઓ પહોંચ્યા કે કેમ? આ બધા જ સવાલો ઉઠ્યા છે.
ચોક્કસથી કૃષ્ણા, એ મોટો સવાલ છે કે આખી રાત જે કાર્યકર્તાઓ છે તેમને જેલની અંદર વિતાવી છે, પરંતુ હજી સુધી કોઈ પણ કાર્યકર્તાઓને મળવા માટે કોઈ પણ કોંગ્રેસના મોટા નેતા નથી પહોંચ્યા. મેં ગુજરાત અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલને સવારે મને માહિતી મળી આ પ્રકારની, ત્યારે મેં ફોન કર્યો ત્યારે એમને ફોન ઉપાડવાની તસદી ના લીધી. ત્યારબાદ શૈલેષ પરમાર સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમને પણ ફોન ઉપાડવાની તસદી ના લીધી. ત્યારબાદ હું રૂબરૂ અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યો ત્યારે મને માહિતી મળી. ત્યારબાદ કોંગ્રેસના પ્રવક્તા મનીષ જોશી સાથે વાત કરી ત્યારે તેમને કહ્યું કે હજુ સુધી રોકી રાખે છે. તેમને પણ મને પ્રશ્ન કર્યો કે હજુ સુધી રોકી રાખવામાં આવે છે કાર્યકર્તાઓને, નેતાઓને. એટલે કોંગ્રેસના નેતાઓ પણ ક્યાંક ઊંઘમાં હતા કે પોલીસ સ્ટેશનની અંદર જે કાર્યકર્તાઓને, નેતાઓની ધરપકડ કરવામાં આવી છે તે લોકો તેનાથી પણ અજાણ હતા, તેમને પણ નથી ખબર. અને પોલીસ દ્વારા પણ જે પ્રકારે અમે કાર્યકર્તાઓ જે અંદર લોકઅપમાં બંધ છે તેમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો તો તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે અમને અમારા પરિવારજન કે અમારે કોઈ પણ વ્યક્તિને ફોન કરવો હોય તેને ફોન કરવાની પણ પોલીસ પરવાનગી નથી આપતી. કોઈ પણ પોલીસ કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરવાની પણ પોલીસે પરવાનગી હજી સુધી નથી આપી અમને. એટલે બીજી બાજુ કહી શકાય કે આટલી મોટી ઘટના છે, આટલા મોટો પથ્થરમારો કાલે થયો, સામા પક્ષે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓ હતા, પરંતુ હજી સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે, ધરપકડ કરવામાં આવી છે, ગુનો નોંધવામાં આવ્યો છે, પરંતુ કોંગ્રેસ
તો શું ધવલ, આપને એવું નથી લાગતું કે કોંગ્રેસના જ નેતાઓ દ્વારા જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ આવ્યા હતા પથ્થરમારાની વચ્ચે, જો બંને પક્ષ વચ્ચે આ રીતે પથ્થરમારો થાય છે તો પછી બંને પક્ષે સરખી જ કાર્યવાહી થવી જોઈએ? શું માત્ર આજે 5 નેતાઓને પકડવામાં આવ્યા તેઓનો જ સમાવેશ થતો હતો? શું માત્ર તેઓએ જ ગુનો કર્યો છે? આ સવાલ શું કોંગ્રેસના નેતાઓને નથી ઉઠતો?
જી, ચોક્કસથી કૃષ્ણ, ભાજપના નેતાઓ પણ પથ્થર મારવામાં સામે સામેલ હતા. સામ સામે બે પક્ષે પથ્થરમારો થયો હતો. તેની સાથે ફૂટેજ પણ છે કે ભાજપના નેતાઓ પથ્થર મારતા હતા, સામે કોંગ્રેસના નેતાઓ પણ પથ્થર મારી રહ્યા હતા. પરંતુ શા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર જ ગુનો નોંધવામાં આવ્યો? શા માટે ભાજપના કાર્યકર્તાઓ પર હજી સુધી કોઈ પણ જાતનો ગુનો નથી નોંધવામાં આવ્યો? કોંગ્રેસના નેતાઓ પણ શા માટે તસવીર નથી લેતા કે હવે તો 0 નંબરથી તમે એફઆઈઆર પણ પડાવી શકો છો? શા માટે ભાજપના કોઈ કાર્યકર્તા કે ભાજપના કોઈ નેતા ઉપર તમે 0 નંબરથી એફઆઈઆર ઓનલાઈન નથી નોંધાવી હતી? એ પણ એક મોટો પ્રશ્ન ઉભો થાય છે. પરંતુ બીજો પ્રશ્ન એ પણ ઉભો થઈ રહ્યો છે કે કોંગ્રેસના કોઈ પણ સિનિયર નેતા હોય કે હજુ સુધી એલિસ પોલીસ સ્ટેશનની મુલાકાત માટે નથી આવ્યા. અને બીજી વાત જે જાણવા મળી રહી છે તે પ્રમાણે કે ભાજપના જે મહામેયર વિજય દેસાઈ છે, યુવા મોરચાના પ્રમુખ, તેમના દ્વારા જે આ ગુનો છે તે નોંધાવવામાં આવ્યો છે. 26 કાર્યકર્તાઓ સામે નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને 250ના ટોળા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પરંતુ કોંગ્રેસે હજી સુધી પોતાના કાર્યાલય ઉપર આટલો મોટો હુમલો થયો, પોતાના કાર્યકર્તાઓ ઘવાયા, પોતાના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી, પોતાના કાર્યકર્તાઓની ધરપકડ કરીને એરેસ્ટ કરવામાં આવ્યા છે, તો પણ હજી સુધી ચર્ચા મત નથી થતા નેતાઓ. કોઈ પણ મોટા નેતા હજી સુધી અહીંયા પહોંચ્યા નથી. કોઈ પણ મોટા નેતા કાર્યકર્તાઓની સ્થાન સંભાળ લેવા પણ નથી પહોંચ્યા.
તો હવે તો વિચારવાની જરૂર નેતાઓને લાગે છે ધવલ કે તેમના માટે કોણ એમની પાછળ ઊભું છે, તેમની જે વોલ બનીને શું જેની અંદર તેઓ જે પક્ષમાં છે શું તેમનો કોઈ સાથ આપશે ખરું કે કેમ, એ પણ એક સવાલ છે. અને બીજી વસ્તુ, એક અંતિમ સવાલ આપને પૂછવું છે કે શું એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાંથી આપને કોઈ અપડેટ મળી છે ખરા કે બીજેપીના જે કાર્યકર્તાઓ હતા તેમાંથી કોકની અટકાયતના અહેવાલ હોય, સૂત્રો પાસેથી કોઈ વિગતો હોય?
જી, ચોક્કસથી એલિસબ્રિજ પોલીસ સ્ટેશનથી જે પ્રકારે પોલીસો દ્વારા માહિતી આપવામાં આવી છે તે પ્રમાણે જે પ્રમાણે કલમો કહી તે કલમ મુજબ આ 5 લોકો સામે હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આધારે બીજા લોકોની પોલીસ અટકાયત પણ કરી શકે છે, ધરપકડ પણ કરી શકે છે. તેની અંદર કોંગ્રેસના પ્રવક્તા પ્રગતિ આહિરનું પણ નામ સામે આવી રહ્યું છે. બીજા કેટલાક પ્રવક્તા જે ભાગીરથી પટવાડિયા, તેમનું પણ નામ સામે આવી રહ્યું છે. એટલે કે અત્યારે હાલ જે ધરપકડનો દોર છે તે પોલીસે ગમે ત્યારે તે લોકોની ધરપકડ પણ કરી શકે છે. એટલે કે નામજોગ જે ફરિયાદ વિનય દેસાઈ દ્વારા કરવામાં આવી છે તેને લઈને થઈ શકે છે. પરંતુ કોંગ્રેસ હજી સુધી કોઈ પણ જાતની ફરિયાદ તેમના કાર્યકર્તાઓ ઉપર પથ્થરમારો થયો, ભાજપના નેતાઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, પરંતુ હજી સુધી કોઈ ફરિયાદ નથી નોંધાવવામાં આવી. એટલે કે કહી શકાય કે ખૂબ જ દુઃખની વાત પોતાના કાર્યકર્તાઓ માટે પણ આ ગણી શકાય તેવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે.
બિલકુલ.
એટલે કે માનસી, કહી શકાય કે બપોર બાદ તમામે તમામ જે લોકોની ધરપકડ કરવામાં આવી છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કોર્ટની અંદર રિમાન્ડની પણ માંગ કરવામાં આવે તેવી પણ પ્રબળ શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે.
હવે મેટ્રોપોલિટન કોર્ટની અંદર અને બહાર કોંગ્રેસના એવા કયા મોટા ગજાના નેતાઓ તેમના માટે ઉપસ્થિત રહે છે તે જોવાનું રહેશે.
અને જે પ્રમાણે કહેવાય.
ધવલ, આપ જોડાઈને એક્સક્લુઝિવ વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
તો જે રીતે કોંગ્રેસ કાર્યકર્તા વિમલ કંસારા છે તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે. જે રીતે અમારા સંવાદદાતા એક્સક્લુઝિવ વિગતો એ જણાવી, કારણ કે તેમણે સંપર્ક કર્યા તે તમામ પ્રવક્તા, તે તમામ નેતાઓના કે તમારા જે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે, આપ શું કહેશો? શું આપ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ગયા છો ખરા? તેમાંથી કેટલાકે તો ફોન જ નથી ઉપાડ્યો, કેટલાકના તો ફોન જ સ્વિચ ઓફ આવે છે અને કેટલાકને ખબર જ નથી કે આ લોકોની અટકાયત કરવામાં.